હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય જિનેન્દ્ર અને જય મહાદેવ. કેમ છો બધા? મારી ચેનલ એચએનએસ ફૂડ સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે એકદમ ટેસ્ટી એવો બીટનો હલવો બનાવીશું. જે લોકોને બીટ નહીં ભાવતું હોય ને તે લોકોને પણ આ હલવો ખૂબ જ ભાવશે. તો ચાલો તેને બનાવવાની શરૂઆત કરીએ.
બીટનો હલવો બનાવવા માટે સૌથી પહેલાં બે કિલો બીટ લઈ લેશું. તો અહીંયા મેં આ રીતે નાના અને મોટા બીટ લીધેલા છે. આ બીટ ઘરના છે એટલે આ રીતે અમુક બીટ નાના છે. હવે આ બધા જ બીટને સરસથી ધોઈને તેની છાલ કાઢી લેશું. હવે અહીંયા જોઈ શકાય છે કે બધા જ બીટની આપણે છાલ કાઢી લીધી છે અને હવે આ બીટને ખમણવાના હોય છે, પણ આજે આપણે ખમણ્યા વગર બીટનો હલવો બનાવવાનો છે. તો અહીંયા મેં ઇલેક્ટ્રિક ચોપર લીધેલું છે. આ ચોપરમાં બીટના ટુકડા કરીને ઉમેરી દઈશું. આપણે ખમણશું નહીં અને આ રીતે ચોપરમાં બીટને ચોપ કરી લઈશું તો પણ આપણો બીટનો હલવો ખૂબ જ સરસ થશે. આ રીતે થોડા બીટના ટુકડા ચોપરમાં ઉમેર્યા પછી હવે આપણે બીટને સરસથી ચોપ કરીશું. બીટને ચોપ કર્યા પછી અહીંયા તમે જોઈ શકો છો આ રીતે બીટના એકદમ નાના નાના ટુકડા થઈ ગયા છે. આ રીતે ચોપરમાં બીટને ચોપ કરવાથી બીટને ખમણવાની જરૂર નથી પડતી. જો તમારી પાસે આ રીતે ઇલેક્ટ્રિક ચોપર ના હોય તો જે આ મેન્યુઅલ દોરીવાળું ચોપર આવે છે તેનો ઉપયોગ પણ તમે કરી શકો છો. તો હવે આ જ રીતે બધા બીટને આપણે ચોપરમાં ચોપ કરી લેશું. હવે અહીંયા તમે જોઈ શકો છો કે આપણા બધા જ બીટને સરસથી ચોપ કરી લીધું છે. હવે આપણે આ બીટનો હલવો બનાવીશું. તો તેના માટે એક મોટી કડાઈમાં અડધા કપ જેટલું ઘી ગરમ મૂકીશું. આ રીતે જો ઘી ઓગળેલું ના હોય અને જામેલું ઘી હોય તો થોડું ઓછું ઘી લેવું. હવે આ ઘી ગરમ થાય ત્યાર પછી તેમાં થોડી બદામ અને કાજુ ઉમેરીને કાજુનો થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી તેને ફ્રાય કરીશું. અહીંયા તમે તમારા મનપસંદ કોઈપણ ડ્રાયફ્રૂટનો ઉપયોગ કરી શકો છો. ગેસની મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર થોડીવાર કાજુ બદામને ફ્રાય કર્યા પછી અહીંયા જોઈ શકાય છે કાજુનો કલર ચેન્જ થવા લાગ્યો છે. તો હવે આ કાજુ બદામને ઘીમાંથી કાઢી એક બાઉલમાં લઈ લેશું.
અને ત્યાર પછી આ ગરમા ગરમ ઘીમાં ચોપ્ડ કરેલ બીટ ઉમેરી દઈશું. બીટ ઉમેરીએ ત્યારે ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખીશું. હવે બીટને સતત ચમચા વડે હલાવતા હલાવતા બીટને ત્રણથી ચાર મિનિટ જેવું ગેસની હાઈ ફ્લેમ ઉપર ઘીમાં સાંતળીશું, જેથી ઘીનો ફ્લેવર બીટમાં સરસથી એબ્ઝોર્બ થઈ જાય. ત્રણથી ચાર મિનિટ જેવું બીટને ઘીમાં સાતળ્યા પછી હવે કઢાઈને ઢાંકણ ઢાંકીને બીટને પકાવીશું. આ સમયે ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું. બીટ સરસથી બફાઈ ના જાય ત્યાં સુધી આ રીતે ઢાંકણ ઢાંકીને બીટને આપણે પકાવીશું. અને જ્યારે બીટ પાકતા હોય ત્યારે વચ્ચે બેથી ત્રણ મિનિટે ઢાંકણ ખોલીને તેને એક વખત સરસથી ચમચા વડે હલાવી લેવા, જેથી કરીને બીટ કઢાઈમાં તળિયે ચોટે નહીં. અને જો આ રીતે કઢાઈમાં તમારે બીટને બાફવા ના હોય, એટલે કે પકાવવા ના હોય, તો તમે પ્રેશર કુકરમાં બે વિસલ કરીને પણ બીટને બાફી શકો છો. જો તમારે બીટને પ્રેશર કુકરમાં બાફવા હોય તો આપણે જે રીતે પહેલાં ઘીમાં બીટને સાતળ્યા તે રીતે બીટને ઘીમાં સાતળ્યા પછી પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરી ગેસની ફ્લેમ સ્લો કરી તેને બાફી લેવા. આ રીતે ઢાંકણ ઢાંકીને બીટને પકાવ્યા પછી હવે ઢાંકણ ખોલીને જોઈએ તો અહીંયા જોઈ શકાય છે કે આ બીટ સરસથી પાકી ગયા છે. તેને હાથમાં લઈને ચેક કરીએ તો પણ જોઈ શકાય છે આ બીટ એકદમ સોફ્ટ થઈ ગયા છે. તો હવે તેમાં અંદાજે પોણો લીટર જેટલું દૂધ ઉમેરીશું. અહીંયા દૂધનું પ્રમાણ તમે થોડું વધુ ઓછું કરી શકો છો. અને હવે તેની સાથે જ અડધાથી પોણા કપ જેટલી મલાઈ ઉમેરીશું. અહીંયા મેં ગાયનું દૂધ અને ગાયની મલાઈ લીધેલી છે, તમે ભેંસના દૂધનો ઉપયોગ પણ કરી શકો છો. હવે બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લેશું અને અહીંયા આપણે જે દૂધ ઉમેરીએ તેને ગરમ કરીને ઉમેરવાનું છે. હવે ગેસની મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર અથવા તો ગેસની સ્લો ફ્લેમ ઉપર બધું જ દૂધ સરસથી બળી જાય ત્યાં સુધી આપણે હવે હલવાને પકાવવાનો છે. હવે આ હલવાને તમે ઢાંકણ ઢાંકીને ગેસની સ્લો ફ્લેમ પર પણ પકાવી શકો છો અથવા તો હલવાને સતત ચમચા વડે હલાવતા હલાવતા ગેસની મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર પણ હલવાને પકાવી શકો છો. જો તમારી પાસે ટાઈમ હોય અને તમે હલવાને સતત ચમચા વડે હલાવી શકતા હો તો ગેસની હાઈ ફ્લેમ પર હલવાને પકાવો. પરંતુ જો તમારે સાથે સાથે બીજું કામ પણ ચાલુ હોય અને સાઈડમાં હલવો થતો હોય તો આ રીતે કઢાઈ ઉપર ઢાંકણ ઢાંકી ગેસની સ્લો ફ્લેમ ઉપર હલવાને પકાવવો.
જો ગેસને ઢાંકણ ઢાંકીને ગેસની સ્લો ફ્લેમ ઉપર તમે હલવાને પકાવતા હો તો વચ્ચે વચ્ચે ઢાંકણ ખોલીને હલવાને ચમચા વડે હલાવતો રહેવો, જેથી તે તળિયે બેસીને બળે નહીં. હલવાને વચ્ચે ગેસની સ્લો ફ્લેમ અને થોડીવાર ગેસની ફૂલ ફ્લેમ ઉપર પકાવ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે હલવામાંથી ઓલમોસ્ટ બધું જ દૂધ બળી ગયું છે. હવે તેમાં થોડું થોડું જ દૂધ રહ્યું છે. તો હવે આ સમયે આપણે તેમાં ખાંડ ઉમેરીશું. તો અહીંયા બે કિલો બીટ, પોણો લીટર દૂધ અને અડધા કપ મલાઈ સાથે મેં અઢીસો ગ્રામ જેટલી ખાંડ ઉમેરી છે. પણ જો તમે વધારે ગળ્યું ખાવાનું પસંદ કરતા હોય તો અઢીસો ગ્રામની જગ્યાએ ત્રણસોથી સવા ત્રણસો ગ્રામ જેટલી ખાંડ ઉમેરવી. હવે ખાંડને હલવામાં સરસથી મિક્સ કરી લઈ ફરીથી ગેસની મીડિયમ ટુ હાઈ ફ્લેમ અથવા તો ગેસની સ્લો ફ્લેમ ઉપર હલવાને ત્યાં સુધી પકાવવાની છે જ્યાં સુધી થોડું દૂધ અને જે ખાંડનું પાણી થયું છે તે બળી ના જાય. તો આપણો આ દૂધીનો હલવો પાકે છે ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. દૂધ ઓલમોસ્ટ બળી જાય અને થોડું થોડું દૂધ બાકી રહે તે સમયે હલવાને સતત ચમચા વડે હલાવતા હલાવતા ગેસની મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર પકાવવો. આ સમયે તેને સતત ચમચા વડે હલાવવો ખૂબ જ જરૂરી છે. હવે અહીંયા જોઈ શકાય છે કે હલવામાંથી બધું જ દૂધ બળી ગયું છે અને હલવામાંથી ઘી છૂટું પડવા લાગ્યું છે. અહીંયા હલવાને જોઈને જ તમને લાગતું હશે કે હલવામાં મસ્ત ઘી છૂટું પડવા લાગ્યું છે. તો હવે આ સમયે તેમાં ફ્રાય કરેલા કાજુ બદામ અને તેની સાથે ચારથી પાંચ ઇલાયચીનો ભૂકો ઉમેરીશું અને હવે આ બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈ ગેસની સ્લો ફ્લેમ ઉપર હલવાને બે મિનિટ માટે પકાવીશું, જેથી કરીને હલવામાં ઇલાયચીનો મસ્ત ફ્લેવર આવી જાય. બે મિનિટ જેવું સતત ચમચા વડે હલવાને પકાવ્યા પછી હવે અહીંયા જોઈ શકાય છે કે આપણો આ બીટનો હલવો તૈયાર છે. અત્યારે આ હલવાની સુગંધ એટલી મસ્ત આવે છે ને કે વાત જ ના પૂછો. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને હલવાને ઠંડો થવા દઈશું. હલવો જેમ ઠંડો થશે તેમ તેનો ટેસ્ટ વધારે સારો આવશે. તો હવે આ હલવો ઠંડો થાય ત્યાર પછી તેને સર્વિંગ પ્લેટમાં લઈ પિસ્તાથી ગાર્નિશ કરીને સર્વ કરીશું. આ બીટના હલવાને ફ્રીઝમાં રાખો, કેમ કે જેમ આ હલવો ઠંડો હશે તેમ તે ખાવાની ખૂબ જ મજા પડશે. આ હલવાને એક વખત બનાવી ફ્રીઝમાં તમે દસથી પંદર દિવસ માટે સ્ટોર કરી શકો છો.
તો તમે પણ આ એકદમ ટેસ્ટી એવા બીટનો હલવો ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.